નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ નગરપાલિકાઓ અને ફાયર વિભાગ દ્વારા લોકોની સુરક્ષાને લઈને ફાયર સેફ્ટી મુદ્દે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે શ્રમિકોને બેસાડી એક ટેમ્પો ચાલક બેફામ હાંકી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો હાઈવે ઉપર લોકોને બેસાડી વાહનો પરિવહન કરતા તત્વો સામે કાર્યવાહી ક્યારે કરાશે તેવા સવાલો ઊભા થયા છે. વડોદરામાં જોખમી સવારીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. એક તરફ જીવન સુરક્ષા માટે રાજ્યનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. નગરપાલિકાઓ અને ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર ફાયર સેફ્ટી અને એનઓસી લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ ખાનગી વાહન પરિવહન કરતા તત્વો બેફામ બન્યા છે. જાણે તેમની પર કોઈ લગામ જ રહી ન હોય તેમ વાહનમાં ક્ષમતા કરતા વધુ મુસાફરો બેસાડી પોતાના વાહન બેફામ હંકારી રહ્યા છે. ત્યારે વડોદરા નજીક પોર હાઈવે પર એક ટેમ્પોમાં આશરે પચાસ જેટલા શ્રમિકોને બેસાડી પૂરપાટ ચાલક હંકારી રહ્યો હોવાનો એક વિડીયો પાછળથી પસાર થઈ રહેલા એક કાર ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજી તરફ આ ટેમ્પોનો અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઊભા થયા છે.
બાકી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.